નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. હાલ આપણે આવેલા છે Pardi મોક્ષ ધામ પાસે, જેને આપણે સ્મશાન તરીકે પણ જાણીએ છીએ. સ્મશાન છે અને આપણે મોક્ષધામ વૈકુંઠ દ્વાર જેને આપણે કહીએ છીએ. આ દ્વાર છે, આ અંતિમ દ્વાર છે આપણા જીવનનો. હવે હું આપને બતાવીશ કે આ અંતિમ દ્વાર પર આવવા માટે લોકોએ કઈ પરિસ્થિતિનો સામનો કરી કરવો પડી રહ્યો છે. રસ્તાઓની હાલત તો આપણે જોઈ જ છે. જીવતા જીવતે રસ્તા પર કેવી રીતના આપણે પસાર થવું પડે છે, કેવા રસ્તા છે આપણે જોયા જ છે. પરંતુ કોઈ પરિવારમાં મૃત્યુ કોઈ વ્યક્તિની પામી હોય અને એને જ્યારે એક અંતિમ યાત્રા માટે લાવવામાં આવે, પાછળ જે આપણે ગેટ જોયો ત્યાંથી પસાર થવા માટે એટલે એ લોકોએ ક્યાંથી પસાર પહેલા થવું પડે છે? અહીંયાથી. જેમ આપ જોઈ શકો છો શું હાલત છે અહીંયાની, આ રસ્તાની શું હાલત છે તમે જોઈ શકો છો. અહીંયા કેટલું પાણી ભરાયું છે આપ જોઈ શકો છો. વિડીયોમાં અમે તમને આગળ પણ બતાવીશું, આમાં આ જ વિડીયોમાં તમને દેખાશે કે ગાડીઓ અહીંયાથી પસાર થાય, લોકોએ કેવી રીતના અહીંયાથી પસાર થવું પડે છે. અહીંયા તમે પાછળ જોઈ શકો લોકો કેવી રીતના ચાલીને આવે છે. ત્રીસેક મીટર દૂર મોક્ષરથ અહીંયા આવે તો લોકોએ મૂકીને પગ પાડે અહીંયા અંદર લઈને આવવું પડે છે. કારણ કોઈ પ્રાઇવેટ કન્સ્ટ્રક્શન પણ હોઈ શકે, રસ્તાની ખરાબી પણ હોઈ શકે, પરંતુ આ પરિસ્થિતિ છે. છેલ્લી વખત જ્યારે કોઈ વ્યક્તિને આપણે વિદાય આપવા આવતા હોઈએ એ પરિવારનું દુઃખ કેવું હોય અને તે જ પરિવારે જ્યારે આ પરિસ્થિતિનો સામનો કરવો પડે તો આપણે એક મનુષ્ય તરીકે એ લોકોની વ્યથા સમજવી રહી. માટે જે પણ જવાબદાર તંત્રમાં કોઈ પણ વ્યક્તિ હોય અથવા તો જે આ પ્રાઇવેટ બાંધકામ જે લોકોને થકી આ પરિસ્થિતિ સર્જી સર્જાયેલી છે તે લોકોને વિનંતી, અહીંયા ધ્યાન આપો. આપણે જીવતા લોકોનું ધ્યાન તો આપવાનું જ હોય, પરંતુ મરેલાને આપણે વધારે માન આપીએ. તો આટલી સત્યડે ન્યૂઝ થકી આપણી એક અરજ છે કે આ જગ્યાએ ધ્યાન આપવામાં આવે અને આનું કંઈક નિરાકરણ લાવવામાં આવે. આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat, હું છું પ્રતિક પાંડે. સંજયભાઈ, Pardi સ્મશાન પાસેથી અમે પસાર થતા હતા, અંદર એન્ટ્રન્સ પર જે પરિસ્થિતિ જોઈ એ ઘણી ભયાવહ છે, એ બાબત આપનું શું કહેવું છે?
હા, હું Pardi સ્મશાન સેક્રેટરી સંજય ભરિયા બોલું છું. હમણાં વરસાદ શરૂ થવાના લગભગ પંદર દિવસ પહેલાં સ્મશાનની બાજુમાં વી ટ્રાન્સનું મોટું એક હબ આવેલું છે, જ્યાં રોજના સોથી વધારે ટ્રક અંદર જાય છે અને બહાર નીકળે છે. એની બાજુમાં વી અરહમ ડેવલપર્સનું એક બિલ્ડર છે, તે થોડું પ્રોજેક્ટ કરી રહ્યા છે. એ બંને એટલે વી ટ્રાન્સવાળાએ લગભગ મને એવું લાગી રહ્યું છે કે પોતાના કેમ્પસનું પાણી બહાર કાઢવા માટે એમણે એક લાઈન નાખી હતી પાણીની, રેઇન વોટરની. તો એના માટે જેસીબીથી એમણે થોડુંક લાઈન નાખવા માટે ખોદ્યું હતું અને એ જે માટી નીકળી એ બધી જ રસ્તા ઉપર પડી છે અને એ ભાઈએ એ માટીને કોઈ પણ પ્રકારનું લેવલ કર્યું નથી. અને હું એક દિવસ આવ્યો હતો તો એ ભાઈએ એવું કીધું કે હું આવતીકાલે જેએસબી નખાવીને હું લેવલ કરી આપીશ, પરંતુ એ દિવસને આજે આ આઠ નવ દિવસ થઈ ગયા, પરંતુ કોઈ જેએસબી પણ નાખ્યું નથી અને બધી જ માટી પડેલી છે. અને માટીમાં એ આ ચાર પાંચ દિવસ પહેલાં બે કારો પણ ફસી ગઈ હતી, એને ટોચન કરીને બહાર કાઢી છે. અને જે પણ મૈયત અહીંયા આવે છે એઓએ ત્રણસો મીટર મોક્ષરથને બહાર ઊભો રાખીને પગપાળા મૃતદેહને ઉચકીને લઈને બે ફૂટ પાણીમાં આવવું પડે છે. એટલે એકદમ ગંભીર ખરાબ પરિસ્થિતિ થઈ ગઈ છે. પ્રશાસકને હું વિનંતી કરું છું કે પ્લીઝ, આ Pardi તાલુકાનું મુખ્ય સ્મશાન છે, તો ત્યાં આવવા માટે થોડી સગવડતા અને સરળતા રહે એવી હું આશા રાખું છું.
આ બાબત આપે કોઈનો સંપર્ક કર્યો?
આ આજે ભાઈ આજે લાઈન ખોદી હતી ત્યારે કોન્ટ્રાક્ટર જેસી જેસીબી લઈને આવેલા હતા, તો તેમણે થોડી ઘણી માટી લેવલ કરી અને મેં કહ્યું તો એણે કહ્યું કે હું બધું સરખું કરાવી દઈશ, પણ એમણે કશું કાંઈ કરાવ્યું નથી અને જેમની તેમ પરિસ્થિતિ વિકટ પરિસ્થિતિ હાલમાં છે. એ માટી ખોદીને જે નાખેલી એ એક સાઈડ પર એટલી બધી માટી નાખેલી છે કે એમાંથી જો કોઈ વ્હીકલ આવે તો સો ટકા ફસી જાય એવી પરિસ્થિતિ છે. એટલે હું અને અમારા સ્મશાનના ગૌરવે ત્યાં પેવર બ્લોકના ઊંચા ઊંચા બબ્બે ફૂટના પેવર બ્લોક મૂકી દીધા, જેથી કરીને એ રસ્તા ઉપરથી કોઈ વ્હીકલ નહીં આવે અને ફસાઈ નહીં જાય.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.